તો તમને બેટરી આજે કે ને કાલે કે એવું કરી લેવો તમે?
અલે એટલે લે તું બેટરી તું કને કીધી લે તું?
તમને બેટરી કહું, બેટરી જ્યાં ચશ્મા લઈને આવ્યા તો બેટરી કહું જ કવાડી.
એટલે ચશ્મા એટલે પહેરે એમને બેટરી નહીં હો.
હા, તે બેટરી જેવું લાગે જ છે તું.
એટલે હજુ બે બેટરી કી, હજુ બેટરી કી લે તું. આઈ જી બેટરી કેવા વાળું.
હગો મને મારી જાય ને, પણ હવે તો એને બેટરી સિવાય નહીં કેવું. આહ, હગો મને મારી જાય, હવે તો એને બેટરી નહીં, ડબલ બેટરી કેવું હવે તો. ના, હવે તો મને મારવા આવે ને તો એવા મારવા, એવા મારવા ને કે બીજી પેલા નોમ જ ન લાવે મારું.
મને બત્તી આવી નથી, મહેમાન ઘેર આવી ગયા હી. બુવાજી ઘેર જવું પડશે મારે કહેવા માટે. બુવાજી તો રિયાજી તો ઘેર પડી દે. હા. બુવાજી આ ઘેર આવ્યા હોય તો સારી વાત છે. બુવાજી, એ બુવાજી, બુવાજી, આ ઘેર બેઠા છે બુવાજી. ત્યાં બુવાજી.
આવો લે આવો.
ત્યાં બુવાજી.
આવો લ્યો.
ત્યાં હું બેહો લે. ઘેર મહેમાન આયા હી તો પેલા આબાએ રણ લાવી છે.
ચમ?
ત્યાં ફોક્સ લેવા આવ્યો તો ને એમાં થોડું ઝઘડો થઈ ગયો મારે.
આનો ઝઘડો છે?
એટલે એને ચશ્મા આખા ગોમમાં વાળા ચશ્મા બે નહીં, તારા ચશ્મા લાયા ને.
ઓહો.
તે હું વળી કીધું કે આ તો બેટરી જેવા લાગો તમે તો.
હમ.
એમાં મને તો ગાડી મેલો, બે થાપો મારી ગાડી મેલો બધો.
ઓહો. આટલું બધું કરી નાખ્યું?
તો તાણી તે તમે કોક કહેતા હોય તો ભાઈ આ લઈ આલો તો તમે કોક કહો તો લઈ આલી રે હેડો.
ચો હી રહ્યા?
એ ગોડાઉન હશે.
એના મંડપના?
હોવે.
લડો. ગોડાઉન જઈએ. એ વળી નવા ચશ્મા લાયા હે. એ જેવું કરજો.
એટલે સાચું કહો, બેટરી જેવા લાગતા હતા એ રે.
હા.
એમાં ખોટું લાગી ગયું. ગોડાઉન તાળું માર્યું લે.
તો જ્યાં છે.
તો જ્યાં છે ચોપા હું નહીં જાય રે. હવે ઘેર આયા ને ખીજાતા હતા.
થોડો તને હમણાં જઈએ.
ચોપા હું જઈએ. ત્યાં મહેમાન ઘેર આવી ગયા હી, પેલા તો દેખાતા નહીં હગા લેવા ચોપાઈ લે.
હમ.
પેલા જેઠુભા નહીં બેઠા રે?
જો બેઠા, પણ મારી વાતો તમને પેલા મંડપ વાળાને પેલા શું નામ એનું શું કીધું હગો, એને તમને ફોક્સ તમને હાલે,
હા, બોલ. એ હગો. હોવા. એ તમે કીધું તો હતું કે એમ બેટરી કહી દીધું એટલે એમાં રી ચડી ગઈ, એટલે મને ગાઢી મેલ્યો.
પણ એને ફોક્સ હાલવો ના જોવે. કે આખા ગામનો મંડપનો ઓર્ડર અમે નહીં હાલતા બધા, તો એને તમને ના હાલવો પડે, ફોક્સ હાલવો જ પડે કે
હાલ હન ભાઈ એવાની મરજી, એવાને હતો એટલે એવા રી ચડી ગઈ, મને તો ગાઢી મેલ્યો વળી.
રી આ રીતના ચડો થોડું ચાલે.
હા જેઠુબા, કેમ આટલા બેઠા?
બોલો. એટલે મેટર થઈ ગઈ કે
શું મેટર થયું?
હા નહીં.
એટલે પેલા રંગ હગો એને બેટરી બેટરી કીધું ને તો મેટર થઈ ગઈ યાર.
ઓ હા, અરે એવાને તો મને મારે તો બે થાપો, મને એ એવાને બેટરી કીધું, મને મારે પોક્ષે હાલ્યા નહીં મને. શું મકા જઈ રે એમના જ જઈ તો એવાને પાન ફોક્સ લેવાને ઓન ભુવાજી હંગાત લાવ્યો હું.
એટલે હોમ જાય. હા હા આગેવાન.
તમને થાપ આવ્યો શું એને?
ઓય યાર, આ ચોળી યાર, થાપો ચોળી યાર.
તમે લગભગ કીધેલું છે કે બેટરી બેટરી કોઈ કીધું તો હોય છે એટલે થાપ આવ્યો હોય.
બેટરી તો કીધું તું. અને બેટરી જ્યાં ચશ્મા લાયા એવો નહીં.
બેટરી જેવા ચશ્મા લાવે.
હા
હા, મારે જોવા પડશે બેટરી જેવા ચશ્મા કેવાય.
લેડો.
હેરો તાણા જી હું મારે મહેમાન ઘેર આવી ગયા તો બહુ થા વધારે.
હાડો હાડો હાડો, બધાને થાપ આવે છે મને.
એવાને કોઈક થાપા તો પછી આપણે મને થાપાઈ ગયા, પણ હું બદલો તો લે જ એવા પાન.
હા, આપણે
એટલે થાપો જેવી ચોતા હતા યાર.
થાપાવાય ના, થાપાવાય ના.
આપણે બે થઈને મારી એવાને બદલો તો લેવો જ પડશે.
તો એડે
એટલે પેલા હાકાન હા
બુઆજી બોલો લાલબા, બોલો શાંતિ.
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 લે તો એડે
અરે આ પેલા મેટર થઈ ગઈ હગાન ગોતવા.
ચમ?
એ ફોક્સ લેવાના એમ પણ ફોક્સ ચાલતા નહીં, મેટર થઈ ગઈ અમારે એમ બેટરી બેટરી જેવા.
હા, એટલે હવારે અમે બે ઝઘડ્યા હતા, પણ તો
હા
તમે મળી ગયા.
થાપ મારી ગયો. અરે કેવું થયું તું ખબર કે હું ઈવમ બેટરી એ ચશ્મા લાવ્યા હતા ને, મેં કીધું કે ચોથી લાયા ને પેલા તારીફ કરીને પછી એમ કીધું કે શું કીધું ખબર?
હા
ઓ કરે મને યાદ કરવા.
બેટરી કીધું તું
ઓ બેટરી કીધું, બેટરી. હા
એ આઈને બેટરી જ કીધું તું તાણા.
ના, હું એ બેટરી કીધું ને તે મને બે થાપો ચોડી યાર.
હા,
મને બે થાપો મારી હતી.
અને મને કોઈ કન થાપ મારી ગઈ.
આ ભુવાજી એટલા માટે જ બોલે આવ્યો હોય.
લડો હળો, એ હાના હાથે ના હાથ દાડી બધાને.
લેજો. અરે પણ માર માર કરી આખો દાડો થોડું ચાલે.
આપણે આપણે ત્રણ જણા ભેગા થઈને એમ પેલા મારીએ પેલા.
એટલે યાર મને તો કોલાથી પકડે છે યાર.
અરે કોઈ ધર્મશાળા ખોલી આખો દાડો માર માર કરી એટલે ભમાઈએ બધા ભેગા થઈને પેલા
સાચી વાત છે.
પણ
એવાને ભમાવા પડશે પેલા.
ભમાઈએ પછી વાત.
તમે એને બેટરી કીધી ને એટલે એરા કાયા હતા, એટલે તમે એને હાથ તો ના ડારે તો.
અલ્યા પણ એરા આખા ગોમનો એરા આખા ગોમનો મજાક ઉડાડી, બરાબર?
પણ વાત તો અભરો, વાત તો અભરો,
આખા ગોમની એરા મજાક ઉડાડે અને એવન
હા
પણ મારી હે ના, મારી હે ના યાર.
પર આવે ને એટલે એમાં રી ચડી.
પણ તમે બેટરી કીધી એટલે એને મારવાના જ નહીં. એનું નામ તો બેટરી, એનું નામ તો હગો હો.
એટલે પણ એરા આખા ગોમમાં એરા આખા ગોમનો નહીં ખીજાતા, આ એવન પર આવી એટલે એવન રી ચડવા માંડી.
હા.
એવું તો થોડું ચાલતું હોય છે. લે
અલા યાર મને ખીજાવી યાર એરા.
લડ હડો, આપણે એની વાત કરીએ રહ્યા છે તો.
જોઈ હાથ ચાલાકી એરા પેલા કરશી તો આપણે તો મારવાના.
હા, હું તો બે લમણો ખેંચી ગાલ્યો.
હા, તો પછી જોઈ જા, પછી જોઈ જા,
હા
એવા લાગે એવા કહો વળી, એમાં તો કોઈ કહેવાના આવતું જ નહીં.
જોઈ જા. તો હીરા તો ખાણી
તો આટલે તો કશી
નહીં હગા અમને નહીં ગયા.
હમણાં જ્યાં છે મને.
એન ક્ષેત્રોમાં નહીં ના થાય રે.
હવે ક્ષેત્રો અમુક ગયા છે જોવા માટે.
હા તો હડો, ઈમણા હેડો ને ક્ષેત્રોમાં જી હેડો.
હા ભુવાજી, એરંડા વેરંડા કેવા જાય છે ખેતરમાં?
હમ. એરંડા વેરંડા હારા થઈ ગયા.
હા, આ વરસાદ આવે કમ મોસમી બધું બગાડ્યું બાબુ અમારે.
એટલે આ વરસાદ આ બધું મારે યાર આખો એરંડાનો ઢગલો બગાડ્યો.
આમાં
એટલે યાર મારે તો મગફળી તરવા મંડી યાર.
તો તમે ગાટી ગાટીને વેલ્યું છે
અમારે પેલા કપા ખાસા બગાડે,
ઓય યાર,
એટલે ઢગલા કરી.
2 વીઘાના કપા બગાડ્યા છે અમારે.
હા, બધાને
એટલે અમાર તો પૂરા બગાડે યાર.
અમારે પૂડા તો બગાડે, વાટેલું પડ્યું હતું તે બગડ્યું બધું.
બધું બગડે જ ન પડે
તાપડું
કાળી મેચ ધાર થઈ યાર.
વરસાદ.
ઉપર ઢોકવું પડ્યું.
તો તાપડું લાવવું પડે તમારે.
અરે આ રહ્યા કા બેઠા જો, કોઈ બેઠા હગો લે,
અમારે લાઈન ના હાલવાનું.
એટલે આ ઓ લે.
કોઈ
અરે અરે
હા, પેલા રે
બેઠા યાર યાર યાર.
અરે અરે જડે જડે.
હા હા,
હા,
ઓ હગા.
તમ બેટરી
આ બેટરી
અલ્યા ઓ હગા, બોલો શાંતિ?
હાલ ઉપર ઉભો.
હો, કેવું ચાલે? શાંતિ. બરોબર. બેહો બેહો.
એટલે હું કહેતો તાર
હા બુવાજી,
અગર તઈ તો ઓળખાતા નહીં યાર, ચશ્મા પહેરી.
વાત કરો કે આપણે કરી દીધી.
થોડા આગા તો ભાઈ યાર. લો બેહો બેહો.
હવે પેલી વાત કરી હતી એ કરું કે
ઓ આ હગા એક વાત છે.
બરાબર.
આ લાલભાઈ ફોન લે, આ પેલો બોક્સ લેવા આવ્યા હતા, તમે ના પાડી દીધી.
ફોક્સ ફોન તમારા મહેમાન આવ્યા ઘેર,
તે બેટરી બેટરી ગુજરાતવાની તો
તો બેટરી બેટરી પૂજા
આ ચશ્મા ઘટાડી હતી.
તઈ બેટરી જેવા લાગો.
કેટલા લાવે? 22.
એટલે આવા તો બજારમાં યાર 20-20 રૂપિયા મળતા હોય.
હું યાર આગા તમે યાર બનાવવા આવ્યો. લે પકડો. નંબર ના યાર. પેલા લાલભાઈ તો લાઈટ તો નથી આલી, એ બીજી વાત છોડો. એ બેટરી બેટરી કીધા તમે.
અને વભડો મને મારી ગયા ખબર હે?
મને બે થાપો મારી ગયા હતા. એ બદલો તો લેવામાં આવશે ભાવ,
લો આ પહેરેલા દેખાતું નહીં હોય તમને. હા,
ભુવાજી યાર મને મારી ગયા તા બા.
બદલો લેવામાં તો આવશે ભાવ, બદલો લેવામાં તો આવશે જ.
સોનો બદલો લેવાનો?
બરોબર. લે
તમે મને થાપો મારી ગયા હો, બોક્સે નહીં આલે ને થાપો મારી ગયા હો.
ફોક્સ આલ્યો નહીં, તમે ના પાડી દીધી હોય
કોક તો મારો હો.
તો તમે મંડપ વાળા હોય, તમારે હાલવો પડે કે તમને જરૂર પડે તો
તો મારો ધંધો નહીં કરવો, મારો ધંધો નહીં કરવો.
એવું થોડું ચાલતું હશે ધંધો નહીં કરતો.
એવું થોડું ચાલે છે.
મને આનો
ગામમાં એક મંડપ વાળો હોય, બીજો તો લેવા જવાનો અમારે.
બીજો ગમે તે
તો બેટરી જેવા લાગો એટલે
બેટરી
બેટરી
બુવાજી હવે કો ફોક્સ આલ દી હે, મહેમાન આયા ગયા.
તો આ ફોક્સ હાલવો કે નહીં હાલવો એમ કેજે મને પેલા.
નહીં આલો. એટલે નહીં આલો યાર તમે.
ચમ નહીં હાલવો? ચમ નહીં હાલવો?
મને બેટરી બેટરી કહી દે.
એટલે આ તો મહેમાન આયા એટલે ઘેર, તમે એવું મોન માગો એટલે
લે મહેમાન આય હાલ સમજો તમે, મહેમાન આય ફોક્સ હાલ
એટલે યાર સમજો થોડું યાર.
થોડું સમજો.
દો તો થોડું સમજી તો તમને આવો.
સમજો, થોડું સમજો, ઘેર મહેમાન છે.
તમે હવે ચશ્મા એવા પહેરે એટલે પછી એમ જ કહો કે બેટરી જેવા લાગો. આ જોજો, આ જોજો, આ બેટરી જેવા, આ કમ્પ્લીટ બેટરી જેવા લાગુ.
કોક કરશો.
એટલે ભાઈ તમે
ના, એ કોઈ તમારે કોઈ મજાક નહીં ઉડાવે તમારી.
મજાક નહીં.
માં ફોક્સ હાલ તો મહેમાન ઘેર આયા છે. તમે સમજો કોક, તમે આયા મોટા હો.
સમજો, સમજો, સમજો.
સમજો થોડા.
અને મંડપ વાળા તમારે તો બીજા ઓર્ડર ઘણા લેવાના હોય.
હા, રોડો લઈ જાડો ફોક્સ.
अब आया उस पहाड़ के नीचे चामड़ा टूटेगा गधे का और दांत टूटेगा कुत्ते का। भाई अब कर देंगे समाधान बुआ जी। जब ફોક્સ મળી જાય મને અને મજા પડી જાય અમારે.
હવે ઉભા થો જાડો આપણો. હવે હગા, હવે તમને કોઈ એની બેટરી બરાબર એ આવો વાપરી લો. હવે તમે આ હગાને ખીજાવતા ના.
કોઈ નહીં ખીજાવે.
અને હવે તમને હવે કોઈ ખીજાવે નહીં. અને તમે એક મોટી ભૂલ કરી કે તમે થાપુ મારી ગયા.
એ બેટરી કે મારે તો
ના ના, થાપુ ના મારવાની કોઈ.
હેડો હેડો, પટી ગયું. મારા મહેમાન આવી ગયા ઘેર. હેડો હેડો હેડો.